નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટની યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાર મઈ બે હજાર પચીસને આજનો વાર છે સોમવાર. તો ખેડૂત મિત્રો, આપણે હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો હરાજીનું કામકાજ છાપરા નંબર બેમાં પીલો નંબર એકથી શરૂ થઈ ગયેલું છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, જો અહીંયા વેપારી ભાઈઓ અને ઓક્સમેન ભાઈઓ જો અહીંયા ભેરા થઈ ગયેલા છે ખેડૂત મિત્રો, અને આ પીલો નંબર એકથી હરાજીનું કામકાજ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે ખેડૂત મિત્રો. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈશું કે કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. પહેલાં ખેડૂત મિત્રો, આપણે બીટુ ચણાની વાત કરીએ તો આ બીટુ ચણાનો ખેડૂત મિત્રો વકલ વેચાણો છે ખેડૂત મિત્રો બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો ક્વોલિટી આ રીતની છે ખેડૂત મિત્રો, દાણે બધા સારા છે. બારસો ને એકવીસ રૂપિયાની બજાર થઈ છે. માલ પણ સારો છે ખેડૂત મિત્રો, ઝીણું મોટું મિક્સમાં છે. આમાં બારસો ને એકવીસ રૂપિયાની બજાર થઈ છે. તેમજ ખેડૂત મિત્રો, આપણે ત્રણ નંબર ચણાની વાત કરીએ તો ત્રણ નંબર ચણાનો વકલ છે ખેડૂત મિત્રો એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે ખેડૂત મિત્રો. તમે જોઈ શકો છો આ રીતની ક્વોલિટી અને માલ છે. આમાં એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તેમજ ખેડૂત મિત્રો, આપણે ત્રણ નંબર ચણાની વાત કરીએ તો આ ત્રણ નંબર ચણાનો વકલ છે ખેડૂત મિત્રો એક હજાર ને છ્યાસી રૂપિયા થયો છે મિત્રો. દાણે બધો એક જ સરખો સાઇઝમાં છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો, ઝીણો અને મસ્ત સાઇઝમાં છે માલ. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે ખેડૂત મિત્રો. તેમજ ખેડૂત મિત્રો, આપણે બીટુ ચણાની વાત કરીએ તો આ બીટુ ચણાનો વકલ છે ખેડૂત મિત્રો બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ રીતનો માલ છે, સાઇઝમાં બધી રીતના સારો છે. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. દાણે સારો છે, ઝીણું મોટું નથી આમાં મિક્સમાં. બારસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તેમજ ખેડૂત મિત્રો, આપણે એક બીટુ ચણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો બીટુ ચણાનો આ વકલ છે ખેડૂત મિત્રો બારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ લો મિત્રો, સાઇઝમાં બધી રીતના સારો છે. બારસો ને એકવીસ રૂપિયાનો બજાર થઈ છે. બધી રીતના ચણા સારા છે. બારસો ને એકવીસ રૂપિયા બી ટુ ચણા છે આ જાતે બી ટુ. તેમજ ખેડૂત મિત્રો, આપણે ત્રણ નંબર ચણાના વકલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જો આ ત્રણ નંબર ચણાનો આ વકલ વેચાણો છે ખેડૂત મિત્રો એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આમાં ઝીણું ને એવું છે ખેડૂત મિત્રો. એક હજાર ને છન્નું રૂપિયા ત્રણ નંબર ચણા વેચાણા છે. આ રીતની ક્વોલિટી છે ખેડૂત મિત્રો, તમે જોઈ લ્યો. એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. તેમજ ખેડૂત મિત્રો, આપણે છોલે ચણાની વાત કરીએ તો છોલે ચણાનો વકલ છે ખેડૂત મિત્રો, મીડિયમ માલ છે, બહુ એ બધો છે ને મીડિયમ માલ છે. ચૌદસો રૂપિયા પૂરાનો ભાવ થયો છે, જેમાં બીટુના દાણા એવા છે, અમુક અમુક ફોતરી ઉતરી ગયેલા દાણા છે ખેડૂત મિત્રો. જોઈ શકો છો આ રીતનો માલ છે, ચૌદસો રૂપિયા પૂરા થયા છે ભાવવાનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ચણાના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, તમને અમારી આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરી જરૂરથી જણાવજો ખેડૂત મિત્રો. અને ખેડૂત મિત્રો, આપણે ફરી કાલે મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ રામ રામ.